અને હવે આપણે દર્શન કરીશું ગણપતિના એક અનોખા સ્થાનકના જે સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાં સ્થિત છે આ ધામને વિશેષ બનાવે છે અહીં જોવા મળતી પાર્વતી નંદનની બાવીસ ફૂટની વિશાળ પ્રતિમા જીવનના તમામ કષ્ટો દૂર થાય છે આ મૂર્તિના દર્શન માત્રથી ત્યારે આવો દુંદાળા દેવના આ કલ્યાણકારી ધામનો મહિમા જાણીએ આજથી તેર વર્ષ પહેલા નિર્માણ પામેલા આ મંદિરમાં સૌથી આકર્ષણનું કેન્દ્ર છે પાર્વતી નંદનની આ ભવ્ય પ્રતિમા જેની ઊંચાઈ બાવીસ ફૂટ છે સુરતના આ પાલનપુર વિસ્તારમાં લોકોની અવર જવર નિત્ય રહે છે તેથી જ આ ધામમાં આવનાર શ્રદ્ધાળુઓની સંખ્યા પણ વધતી રહે છે દૂંદાળા દેવ સૌની મનોકામના સાકાર કરે છે જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે આ સ્થાનકની વિશેષતા એ છે કે અહીં વિનાયક સંગ અન્ય દેવી દેવતાના પણ દર્શન થાય છે જેમાં કમળ પર બિરાજિત સદાશિવ દયાળુ સાંઈ બાબા પરમ કલ્યાણી માં મહાકાળી તેમજ કાલભૈરવ ભૈરવ બટુક ભૈરવ સૂર્યનારાયણની પણ સ્થાપના કરાઈ છે અહીંથી પસાર થતા ભક્તો થોડી ક્ષણો ઈશ્વરના સાનિધ્યમાં અચૂક વિતાવે છે અને આજ પવિત્ર ક્ષણો તેમના જીવનને ધન્ય બનાવે છે અહીં દર્શન કર્યા પછી મારા મનને અને મારા આત્માને ખૂબ જ શાંતિ મળે છે અને મારી દરેક સારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે

અને આ જ વાત આ સ્થાનકને સવિશેષ બનાવે છે સમગ્ર સુરત જિલ્લો જ નહીં પરંતુ રાજ્યભરમાંથી વૃદ્ધ સૌ ગણપતિ દાદાના કલ્યાણકારી સ્વરૂપના દર્શન કરવા આસ્થાભેર પધારતા હોય છે તેથી જ તો વર્ષ દરમિયાન ઉજવાતા ઉત્સવોમાં ભાગ લઈને સૌ શ્રદ્ધાળુ પોતાને ભાગ્યશાળી માને છે ખાસ કરીને દર મંગળવારે મંગલમૂર્તિના દર્શનનો ખાસ મહિમા છે જેની પૂજા સૌ દેવોમાં સૌ પ્રથમ થાય છે જે મૂષક પર સવાર છે જે સિદ્ધિના સ્વામી છે એવા વિનાયકની આ ભવ્ય પ્રતિમા આ સ્થાનકને અનન્ય બનાવે છે મંગલ મૂર્તિનું આ સ્વરૂપ અતિ કલ્યાણકારી ભાષે છે વર્ષ દરમિયાન વિવિધ ઉત્સવોમાં અહીં સ્થાપિત સૌ દેવી દેવતાના સુંદર શણગાર અને પૂજન વિધિ કરવામાં આવે છે તો ગણેશ ચતુર્થીના પર્વે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિના ભાગરૂપે અહીં ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે તો આમ સુરતના પાલનપુર પાટિયા વિસ્તારનું આ ગણેશ મંદિર તેની ભવ્યતા અને દિવ્યતાને જોતા ભક્તોના મનમાં અનન્ય સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત